સંગમ ગણેશ કે જેને દાંડી વાતના રાજા કહેવાય છે અને ઘન રાજા હોય રાજા હોય તો તેનો ઠાટ પણ હોવો જોઈએ ને આપણે ખબર છે આ તો મારો રાજા છે અને પાછો દેવાજી દેવ મહાદેવ નો પુત્ર છે તો એના જેવો ઠાટ અને એ સાથે આ પ્રતિમા બિરાજમાન થઈ છે અને એટલે બધાને કદાચ ખબર આવશે કે ગણપતિ બાપા જે છે કે ગણપતિ બાપાના કેટલા ભાઈઓ હતા ગણપતિ બાપ્પાના બે ભાઈઓ લગભગ બધાને ખબર છે એક કાર્તિકે

અય્યપ્પા જે ભગવાન છે ગણવામાં નથી આવતી પણ માહિતી આપી દઉં ઓખા જે છે પરંતુ તેમની ત્રણ પુત્રીઓ હતી એકનું નામ હતું અશોક સુંદરી હતું જ્યોતિ

Yeah. કહેવાય મોટી સુદ પણ કહેવાય છે તો મોટા પણ કહેવાય છે તો આજે આ આખો મંડળ જે છે મંડળ ભાવથી આ વિરાટ પ્રતિમાને પોતાના વિરાટ ભાવ સાથે પોતાની વિરાટ ભક્તિ સાથે પૂજા કરે છે તો તમે પણ ઘરે બેઠા બેઠા પ્રતિમા દર્શન કરી છે તો પ્રમુખ પણ છે નેતાઈ પણ છે અને આ મહોલ્લો છે ગલી ગલીમાં શોર છે બાપા અમારા છે એવા નારા સાથે મારા બાપાની પૂજા અર્ચના કરવા માટે જો પર આજે વગર મેકઅપે સુધી બહેનોના ચહેરા પર આજે અલગ રોડ દેખાય છે આમ તો જનરલી કોઈ લગ્નમાં જવાના હોય તો કેવા મેકઅપ કરીએ અહીંયા મેકપની ક્યાં જરૂર છે મારા પાપા સાથે જેવા અમને બનાવ્યા છે એવા સાયપર કહેવાય છે અમે તો લઈને આવ્યા છે ભાવનો ભંડારો અને અમારી સાથે અમે લગિપી કરી છે તારા લાભની અમે લીપટી કરી છે તારી લાલછાણી અને અમે લીપટી કરી છે અમારામાં રહેલા અમારી દ્રષ્ટિ પર આવે અને સારી દ્રષ્ટિ અમારી આવે એવા ગાજર સાથે શુંગાર કરીને બાપા ની ભક્તિ કરવા આવ્યા છીએ ભાગ છે

Oh my god! que jaurina. તો જોયું બાપાની આરતી થઈ અને બાપાની આરતી સાથે સાથે અહીંયા આપડે તો મેહમાન આવે તો આપણે ભાવતા ભોજન પીરસીએ એમ અહીંયા પણ મારો બાપો આવ્યો છે મારો દાદો આવ્યો છે અને કહેવાય છે કે ગણપતિ બાપા તો લાડુ ના આમ તો લાડુ ગણપતિના નામે આપડે જ બધા આરોપતા હોઈએ છીએ બાપા પ્રસાદી ધરાવીએ છપ્પન ભોગ ધરાવીએ પણ બાપો તો મારા ભાવનો ભૂખ્યો હોય છે ત્યારે આજે ચોક્કસ આ આખો મંડળ અને અને મંડળનું નામ પણ જુઓ સંગમ સંગમ એટલે કે થયો હોય એવો ગણપતિના ઉત્સવની વાત પણ એ જ છે કે એકબીજાના ભાઈ અને મંડળ એક થાય એકતા થાય અને અહિયાં સંગમ નામ સાથે ભલે બાર ગણેશ મંડળ પરંતુ વિરાટ પ્રતિમાની સાથે સાબ્યું છે તો બાપાને ભાવથી હવે ભોજન પણ પીરસીએ जल्दी जगवा जल्दी जगवा Trời ચાઈ નહી તુ નહીં નહી તુરાાય નહી નહી

માતાજી મારી માપતિ આપણી માવાની દેવ ચા ત્રીસ કરો દેવી દેવતાઓની મજા

તમે કદાચ નહીં આવી શક્યા તો તમે ઘરે બેસીને પણ બાપાની આરાધના કરી તો તમારા મારા તમામ વતી બાપાની માફી માંગીએ છીએ બાપા જેવું આવડ્યું જે શબ્દો આવડ્યા જેવી ભક્તિ આવી એવી અમે કરી છે બાપા અમારી ભક્તિનો સ્વીકાર કરજે અને સદા અમારા પર કૃપા કરજે આજે આ ગણેશ દર્શન કર્યા આવતીકાલે વધુ એક ગણેશ મંડળ ના તમને દર્શન કરાવીશું તો જોતા રહેજો આજ રીતે નવસારી લાઈવ અને હા કાયમ હું કહું છું એકલા એકલા ખાઈએ તો પેટમાં દુખે એમ જો એકલા એકલા પુણ્ય કમાઈએ ને બીજાને નહીં આપીએ ને તો પાછું પાપ લાગે તો તમને પાપમાં મારા પાડવા નથી એટલે શું કરવાનું કે જો મેં તો ગણપતિના દર્શન કર્યા ઘેર બેઠા તું પણ કર એમ કરીને આ લિંક શેર કરજો લોકોને જણાવજો અને બાપાના દર્શન વધુમાં વધુ લોકોને કરાવજો તો જોતા રહો આજ રીતે નવસાઈ લાઈવ અમે આભાર માનીએ છીએ

मैं पलट गया ना ये आदमी बालक अब ले भी तुम ले जा या बार बार